પાયો જી મેને રામ રતન ધન પાયો, પાયો જી મેને. જી હા મિત્રો, રામ નામની ધૂન અને રામ નામની ચેતના સમગ્ર દેશમાં વ્યાપી છે. સૌ કોઈ ઉત્સાહિત છે તારીખ બાવીસ જાન્યુઆરીએ અયોધ્યા ખાતે યોજાનાર રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ માટે. ત્યારે ગુજરાત અને ગુજરાત વાસીઓ પણ રામ મંદિરમાં અર્પણ કરવા માટે અવનવી ચીજ વસ્તુઓ બનાવી રહ્યા છે અને મોકલી રહ્યા છે અને આ રીતે પોતાનો ભક્તિભાવ અભિવ્યક્ત કરી રહ્યા છે.
જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.
આ ભક્તિભાવનો ઉમંગ છે શ્રી રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો. મંદિરમાં અર્પણ કરવા માટે ગુજરાતમાં ઠેર ઠેર અવનવી વસ્તુઓ લોકો બનાવી રહ્યા છે. જામનગરના એક શ્રદ્ધાળુએ મંદિરની પ્રતિકૃતિ અને શ્રી રામ અને હનુમાનજીના જંગલમાં થયેલ મિલાપના દ્રશ્યને પેન ઉપર કંડાર્યું છે. છ મહિનાનો સમય અને આઠ જણની મહેનત બાદ એક લાખથી વધુની કિંમતની તૈયાર થયેલ આ પેન અયોધ્યાના રામ મંદિરના આચાર્યને ભેટ તરીકે અપાશે.
અમે પણ રામ મંદિરમાં કંઈ અમારું યોગદાન આપી શકીએ, રામ મંદિર બને છે એના માટે. એટલે અમને વિચાર આવ્યો કે એક અમે એવું ડેસ્ક સેટ બનાવીએ કે જે રામ મંદિરને લગતું હોય, જેમાં અમે રામ ભગવાનની મૂર્તિ પણ સાથે રાખી શકીએ અને રામ ભગવાનની માળા પણ અમે સાથે આપી શકીએ. અંદાજિત આમાં ખર્ચો થયો છે નિયર અબાઉટ એક એક લાખથી એક લાખ વીસ હજાર સુધીનો.
તો વડોદરાના ગોપાલક અને રામભક્ત વિહાભાઈ ભરવાડે એકસો આઠ ફૂટ લાંબી અને ત્રણ પોઈન્ટ પાંચ ફૂટ પહોળી વિશાળ ધૂપસળી બનાવી છે, જેને વિશાળ વાહનમાં અયોધ્યા મોકલવામાં આવી છે.
ગાયનું ઘી, પછી જવ, તલ, ગુગળીનો ગુગળ અને હવન સામગ્રી જે છે અને ગાયના છાણનો પાવડર પણ આમાં યુઝ કરવામાં આવ્યો છે. એટલે આમ આપણે ટોટલ ગણતરી કરવી તો ત્રણ હજાર ચારસો કિલો જેવું મટીરિયલ આની અંદર યુઝ કરવામાં આવ્યો છે.
તો અમદાવાદમાં જ રામ મંદિર માટે મુખ્ય ધ્વજ સ્તંભ સહિત સાત ધ્વજદંડ તૈયાર થયા, જેનું વજન પાંચ હજાર પાંચસો કિલોગ્રામ છે. ઉપરાંત મંદિરના ચાલીસથી વધુ દરવાજાઓના હાર્ડવેર પણ અમદાવાદમાં જ બનાવાયા છે.
राम मंदिर जो है उसमें एक मेन ध्वजदंड है और बाकी के छह ध्वजदंड उसके परिसर में जो जो मंदिर बनने वाले हैं, जैसे कि गणपति जी, हनुमान जी, महादेव जी, उन सभी के लिए भी छह और है। तो मेन जो है वो राम मंदिर का ये जो आपने देख रहा, ये जो सब दर्शनार्थी आ रहे हैं वो मेन है।
मेन ध्वजदंड का जो हाइट है वो चौवालीस फीट है, उसका वेट है पाँच हज़ार पाँच सौ किलो और उसमें बनाने में सिर्फ और सिर्फ स्पेशल टाइप का ब्रास मटेरियल पीतल पीतल लगा हुआ है।
રંગીલા રાજકોટના આ કલાકારે લોકો નિહાળી શકે તે માટે રામ મંદિરનું આ વિશાળ પેઇન્ટિંગ બનાવ્યું છે.
આ પેઇન્ટિંગ દ્વારા જે કોર્પોરેશન અમારી પાસે છે, રાજકોટ કોર્પોરેશન પેઇન્ટિંગ કરાવે છે, તો અમે અમારી મહેનતથી અમારી જે લાગણી છે કે અમે સારું પેઇન્ટિંગ કરી છીએ, તેની એમાં ટોટલી ડિટેલ બનાવવાના છીએ કે જે થકી માણસો આમાં જોઈ શકે કેવું મંદિર છે, શું છે, અંદર કેવું હશે. પેઇન્ટિંગ અમારે છે ત્રીસ ફૂટનું.
અમદાવાદના ડબગર સમાજ દ્વારા છપ્પન ઇંચની ઊંચાઈ, પચીસ મણ વજન અને આઠ લાખના ખર્ચે વીસ કારીગરો દ્વારા ત્રણ મહિનાની મહેનતના અંતે વિશાળ નગારું તૈયાર કરવામાં આવ્યું, જેનું સંતો મહંતોની હાજરીમાં પૂજન થયું અને જે અયોધ્યા મોકલવામાં આવશે. આસ્થા અને ભક્તિની પ્રતીકસમ અનેક વસ્તુઓ રામ મંદિર માટે ભક્તો દ્વારા અર્પણ થઈ રહી છે. ગુડ ન્યૂઝ ગુજરાત માટે ગુજરાત ટીમનો રિપોર્ટ.